જય મોમાઈ સહયોગ મંડળના પ્રમુખની દિકરીના જન્મદિવસની સેવાકીય ઉજવણી. આજ રોજ જય મોમાઈ સહયોગ મંડળના પ્રમુખ ચિંતનભાઈ પટેલની દીકરીના જન્મદિવસ નિમિત્તે દહેગામ ખાતે આવેલ બહેરામુંગા વિદ્યાલયના બાળકોને તેમજ સ્લમ વિસ્તારમાં રહેતા લોકોને પૂરી શાક જમાડવાનો કાર્યક્રમ યોજાયો હતો. જય મોમાઈ સહયોગ મંડળના પ્રમુખ ચિંતનભાઈ અને તેમના પરિવાર દ્વારા તેમની દીકરીના જન્મદિવસની સેવાકીય ઉજવણી કરવામાં આવી. જય મોમાઈ સહયોગ મંડળ દ્વારા બહેરામુંગા વિદ્યાલયમાં રહેતા બાળકોને તેમજ સ્લમ વિસ્તારમાં રહેતા લોકોને પૂરી શાક જમાડીને જન્મદિવસની સેવાકીય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જય મોમાઈ સહયોગ મંડળના પ્રમુખ ચિંતનભાઈ પટેલ તેમજ ટ્રસ્ટી મંડળના રસિકભાઈ પટેલ, કાદરભાઈ મેમણ, મોહમ્મદ સફી મેમણ, અલ્પેશભાઈ પટેલ, હરપાલસિંહ બિહોલા, જીએન પટેલ, ભવ્ય પટેલ અને હસમુખભાઈ ગોહેલ અને ખાસ ઉપસ્થિત મહેમાનમાં દહેગામ મેમણ જમાતના સેક્રેટરી લિયાકતભાઈ મેમણ અને અમિતભાઈ પટેલ હાજર રહ્યા હતા.